ઓમ નમો નારાયણ. Pavitra Sanatan Dharm ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું રામેશ્વર જ્યોતિર્લિંગની કથા અને મહાત્મ્ય કહેવાની છું, તો તમે બધા સાંભળજો. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. બધાને મારા ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ. શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગનું મહાત્મ્ય, શ્રી રામની કથા. સૂત કહે, હવે શ્રી રામ રામેશ્વર જ્યોતિર્લિંગ જે રીતે પ્રગટ્યું તે હું તમને કહું છું. સજ્જનોના પ્રિય એવા દેવ વિષ્ણુ પૃથ્વી પર શ્રી રામચંદ્ર તરીકે અવતર્યા હતા. તે વખતે દુષ્ટ રાવણ તેમના પત્ની સીતાનું હરણ કરીને લંકામાં જતો રહ્યો હતો. તે ટાણે સીતાની શોધમાં તેઓ કિષ્કિંધા નગરીમાં રહ્યા હતા. તેમણે સુગ્રીવને હિતકારી બનીને વાલીને માર્યો હતો. તે કેટલાય સમયે ત્યાં રહ્યા હતા. તેમણે તે વખતે સુગ્રીવ તથા લક્ષ્મણ સાથે જરૂરી ચર્ચા કરી હતી. તે વખતે ચારેય દિશાઓમાં વાનરોને મોકલ્યા હતા. તે દરમિયાન હનુમાનજીએ પોતે તપાસ કરીને આવ્યા. તેમણે કહ્યું, સીતા માતા લંકામાં રહેલા છે. તેના પ્રમાણ તરીકે તેમણે શ્રી રામજીને સીતાના મસ્તકનો મણિ આપ્યો હતો. તેથી શ્રીરામ ઘણા પ્રસન્ન થયા હતા. હે બ્રાહ્મણો, તે વખતે હનુમાનજી ત્યાં હતા. લક્ષ્મણોની સાથે મહાબળવાન સુગ્રીવ વગેરે વાનરો સાથે 18 પદ્મ વાનર સેના લઈ શ્રી રામચંદ્ર દક્ષિણના સમુદ્ર કિનારે ગયા હતા. જે સમુદ્ર ખારો હોય અને મીઠાની ખાણ રૂપે દેખાય છે. શંભુ પર પ્રેમવાળો તે પ્રભુ રામચંદ્રએ દરિયા તટે જઈને લક્ષ્મણ તથા વાનરોને સેવતા રહ્યા હતા. ત્યાં પોતે પણ પડાવ નાખ્યો. દુઃખની વાત તો એ છે કે સીતાજી ક્યાંથી લઈ જવાયા હશે, એ ક્યારે મળશે? આ દરિયો ઊંડો છે, અગાધ છે. તેમજ રાવણ કૈલાસ પર્વત ઉઠાવનારો છે. લંકા નામનો તેમનો વિશાળ કિલ્લો છે. વળી ઇન્દ્રજીત તેનો પુત્ર છે. તેને પરાસ્ત કેમ કરો? તે ટાણે અંગદ તથા અન્ય શ્રેષ્ઠ વાનરોએ શ્રીરામને હિંમત આપી, આશ્વાસન આપ્યું. આ દરમિયાન ભોળાનાથના ભક્ત શ્રીરામે જળની ઈચ્છા થવાથી ભાઈ લક્ષ્મણને આ મુજબ કહે કે મને તરસ લાગી છે, પાણી લઈ આવો. સૂત કહે કે વાનરો દસેય દિશામાં દોડી ગયા. તેઓ પાણી લઈ આવે. વાનરો કહે, હે સ્વામી, તમારા માટે ઉત્તમ જળ લાવ્યા છે. સૂત કહે, તે સાંભળીને શ્રીરામ ખૂબ જ પ્રસન્ન થયા. પછી તેમણે જળ ગ્રહણ કરવાની તૈયારી કરી હતી. તે વખતે તેમણે શંભુનું સ્મરણ કર્યું. પોતાના સ્વામી ભોળાનાથના દર્શન કર્યા તો કર્યા નથી, પછી આ જળ કેમ લેવાય? પ્રભુનું સ્મરણ કરીને ભગવાન શ્રીરામે પાર્થિવ શિવ પૂજા કરી. પછી વિધિ મુજબ એમણે શિવની પૂજા કરી. તેમણે તે વખતે પ્રાર્થના કરી, હે ભોલે શંભુ, દીનદયાળુ, પરમ કૃપાળુ, આપ શ્રી મારું સદૈવ રક્ષણ કરો. આ સમુદ્ર અગાધ છે, રાક્ષસ બળવાન છે, વાનર સેના મારું સૈન્ય છે. હું સીતાને પ્રાપ્ત કરવા ઈચ્છું છું, આપ સહાય કરો. આપના વરદાનથી રાવણ અહંકારી બન્યો છે, તે જીતવો મુશ્કેલ છે. હે સદાશિવ, મને સહાય કરો.
સૂત કહે, આ રીતે શ્રી રામચંદ્રએ ભોળાનાથને પ્રાર્થના કરી, મંત્રોચ્ચાર સાથે નૃત્ય પણ કર્યું. ગાલનો જ્યારે અવાજ કર્યો તે ક્ષણે ભોળાનાથ પ્રસન્ન થયા. પ્રભુ ભોળાનાથ પોતાના અંગો તથા પરિવારો સહિત જ્યોતિ રૂપે પ્રગટ થયા. ભોળાનાથે શ્રીરામને વરદાન માગવા માટે કહ્યું. અનેક પ્રકારે દિવ્ય પૂજા કરીને શ્રીરામ કહે, રાવણ સામે યુદ્ધમાં મારો વિજય થાવો. તેમણે તે વખતે પુનઃ પ્રાર્થના કરી, આપ શ્રી અહીં રહેવા યોગ્ય છો પ્રભુ શંભુ. સૂત કહે તે પ્રમાણે કહ્યું. તેથી ભોળાનાથ ત્યાં લિંગ રૂપ બની અને રહ્યા. તે રામેશ્વર નામે પ્રસિદ્ધ થયા. શ્રીરામ તેમના પ્રભાવથી સમુદ્ર ઉતરી ગયા. તેમણે રાવણ તથા રાક્ષસોનો નાશ કર્યો, સીતાને પ્રાપ્ત કર્યા. શ્રી રામેશ્વરનો મહિમા પૃથ્વી પર અતુલ થશે. તે ભોગ તથા મોક્ષ આપનારો છે. જે મનુષ્ય શ્રી રામેશ્વરનું પૂજન કરશે તે ઉત્તમ ભક્તિથી દિવ્ય ગંગાજળ વડે સ્નાન કરાવશે, તે જીવતા મુક્ત થશે. તે મનુષ્ય આ લોકમાં અને દેવોને પણ દુર્લભ સમગ્ર ભોગો ભોગવી અંતે ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત કરશે અને મોક્ષ પદને પામશે. રામેશ્વરનું મહાત્મ્ય અનેરું છે. તેનું પૂજન પાપ દૂર કરનાર છે. એનું મહાત્મ્ય અને કથા સાંભળશે તે પણ મોક્ષના ભાગીદાર બનશે અને સર્વ સુખ ભોગવશે. ઓમ નમો નારાયણ.